સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ બાવળાના પ્રાંગણમાં નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને પ્રોફેસર ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં પરંપરાગત પોશાકો અને ગરબાની રમઝટથી કોલેજનું વાતાવરણ જીવંત બની ગયું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો અને પરંપરાઓનું જતન થાય તે માટે પ્રોત્સાહન આપવાનો હતો.
જય માતાજી. મારું નામ ગઢવી જાનવીબા ગંભીરસિંહ છે. હું ટીવાય બીએ મેજર ઇંગ્લિશની વિદ્યાર્થીની છું. આજે માતાજીનું છઠ્ઠું નોરતું છે અને માતાજીના છઠ્ઠા નોરતા નિમિત્તે અમારી college, Government Arts and Science College બાવળામાં પારંપરિક સંસ્કૃતિ અને વિસરાતી જતી નવરાત્રિના મહત્ત્વને ધ્યાને રાખી કોલેજમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં તલવાર રાસ કર્યો હતો તથા અન્ય વિદ્યાર્થી મિત્રોએ પારંપરિક રીતે ગરબા રમી માતાજીની શક્તિની આરાધના કરી હતી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું પ્રોફેસર નિસર્ગ આહિર અને મારી સાથે મારા બે અધ્યાપક મિત્રો ડૉક્ટર ગૌરવ જાની અને ડૉક્ટર ભક્તિ વૈષ્ણવ, અમે સંયુક્ત રીતે કહેવા માગીએ છીએ કે Government Arts and Science College Bavla એ વિદ્યાર્થીઓમાં ભક્તિ અને શક્તિનું તત્વ સ્થાપિત થાય, સાત્વિક રીતે સ્થાપિત થાય એ માટે આજે છઠ્ઠા નોરતે ગરબાનું આયોજન કર્યું છે. ખૂબ આનંદની વાત છે કે આ વિદ્યાર્થીઓ એ શક્તિ અને ભક્તિ તત્વને સાથે લઈને પારંપરિક વસ્ત્રોમાં જોડાયા છે અને સાથે સાથે કોલેજનો તમામ સ્ટાફ પણ જોડાયો છે. આજે આ દિવસે સામાન્ય રીતે રાત્રિના મા શક્તિની આપણે આરાધના કરતા હોઈએ છીએ, પણ જાણે કે એક ચાંદો ઉગ્યો હોય એવું વાતાવરણ આ કોલેજમાં રચાયું છે. અને દિવસે દિવસે આપણે આ રાસ અને ગરબા, જે ગુજરાતની વિરાસત છે, એને વિશ્વના મંચ પર સ્થાપિત કરી રહ્યા છે, એની જાણે કે એક જુદા પ્રકારની પ્રસ્તુતિ આ કોલેજમાં થઈ છે, એનો આનંદ છે. તો સર્વને વંદન અને આ ક્ષણોને માણવા માટે હું તમારી સમક્ષ કેટલીક ક્ષણો પ્રસ્તુત કરીશ. Thank you, નમસ્કાર.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.